સામાજિક કાર્યકર શૈલેન્દ્રસિંહ ઠાકોર દ્વારા શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરની રક્ષા કરતા એવા નવનાથ મહાદેવના દર્શન કરવા માટે વોર્ડ નંબર તેરના સામાજિક કાર્યકર શૈલેન્દ્રસિંહ ઠાકોર દ્વારા શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે જન આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ જન આશીર્વાદ યાત્રામાં સિનિયર સિટીઝન અને બહેના માટે નવનાથ મહાદેવના દર્શન કરી શકે તે માટે સોથી વધુ મહિલાઓને નવનાથ મહાદેવના દર્શન કરી શકે તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં સામાજિક કાર્યકર્તા શૈલેન્દ્રસિંહ ઠાકુરે જણાવ્યું કે
અ, ઓગસ્ટ ક્રાંતિ તમારા દીકરા તમારા દ્વારે કાર્યક્રમ અંતર્ગત અમે સમગ્ર મહિના દરમિયાન જે વિવિધ સેવાકીય કાર્ય કરીએ છીએ, એના ભાગરૂપે આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે. મારા વોર્ડ નંબર તેરમાં રહેતા માતા, બહેનો, દીકરીઓ તેમજ સિનિયર સિટીઝનોને આજે વડોદરાની રક્ષા કરતા નવનાથ મહાદેવના દર્શન કરવાના અર્થે અમે લઈ જઈએ છીએ.
આપણે આખા મહિના દરમિયાન જે કાર્યક્રમ રાખ્યો છે, એની અંદર આપણે એક આ કાર્યક્રમ રાખ્યો છે. બધી મહિલાઓ, વોર્ડ નંબર તેરની બધી મહિલાઓને આપણે નવનાથ મહાદેવની ના દર્શન કરવા અર્થે લઈ જઈ રહ્યા છે.